ચાર આપણા આશ્રમ: બ્રહ્મચર્ય, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થાન અને સંન્યાસ. આ ચાર આશ્રમ બતાવ્યા છે. 1થી 25 વર્ષ એ બ્રહ્મચર્ય આશ્રમ બતાવ્યો છે. બ્રહ્મચર્યમાં રહેવું જોઈએ. 25થી 50 એ ગૃહસ્થ જીવન, ગૃહસ્થ આશ્રમમાં રહેવું જોઈએ. અને 51 થાય એટલે જંગલમાં જતું રહેવું જોઈએ. વન પ્રસ્થાન, વાન પ્રસ્થાન. 50 પૂરા થાય એટલે 51 એટલે જંગલમાં, 51, 52, 53, પાછળ વન લાગે. આ બધુંનો ત્યાગ કરી, બધું છોડી અને વનમાં જવું પડે, જંગલમાં જવું પડે. એને વાન પ્રસ્થાન કહેવામાં આવે છે. અને એ 50થી 75 વાનપ્રસ્થાન પૂરા થાય એટલે સંન્યાસ. 75થી 100 સુધી જેટલું જીવન ટકે એ જીવન સંન્યાસ જેવું જીવન જીવવું જોઈએ. કેવું જીવવું જોઈએ? સંન્યાસ જેવું. એ બધું જ છોડી દેવું જોઈએ. સાંભળજો, એ બ્રહ્મચર્ય એટલે 1થી 25, એ 1થી 25 સરસ્વતીના કિનારે રહેવું જોઈએ. અને સરસ્વતીના કિનારે રહી એ મા સરસ્વતીની ઉપાસના કરવી જોઈએ. એ 25થી 50 બરાબર ગૃહસ્થ જીવન જીવવું જોઈએ. પણ 25થી 50 હો, 50 પૂરા થાય એટલે એ બધું મૂકી દેવું જોઈએ. મોહ, માયા, સંસારની વાસના, આ બધું જ છોડી દેવું જોઈએ. પણ ક્યારે? તો કે 25થી 50 સુધીમાં ગૃહસ્થ જીવન એટલે નર્મદાના કિનારે રહેવું જોઈએ અને અર્થોપાર્જન કરવું જોઈએ. 1થી 25 એ બ્રહ્મચર્ય, સરસ્વતી નદીના કિનારે રહી ભણવું જોઈએ, જ્ઞાન મેળવવું જોઈએ. 25થી 50 એટલે ગૃહસ્થ જીવન, અર્થોપાર્જન કરવું જોઈએ. નર્મદાના કિનારે રહી, નર્મદા એટલે અર્થોપાર્જન, સરસ્વતી એટલે જ્ઞાન, યમુના એટલે ભક્તિ અને ગંગા એટલે મોક્ષ.